Haridwar થી હળવદના પાંચ યુવાનો છે તે સાયકલ પર કાવડ યાત્રા લઈને નીકળ્યા છે. આજે એમનો સોળમો દિવસ છે. ગઈકાલે પંદરમો દિવસ પૂર્ણ થયો. પંદરમા દિવસે Haridwar થી સાયકલ લઈને આ પાંચેય યુવાનો છે તે હળવદ પહોંચ્યા છે. અત્યારે વૈજનાથ મહાદેવ મંદિરે છે. ગઈકાલે જે છે આ પાંચેય યુવાનો જે Haridwar થી તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ સાયકલ લઈને નીકળ્યા હતા, પંદરમા દિવસે હળવદ પહોંચ્યા હતા. હળવદમાં ગોપાલધામ મંદિર આવેલું છે હળવદ હાઈવે ઉપર, ત્યાં આગળ આ પાંચેય યુવાનોએ ગોપાલેશ્વર મહાદેવ મંદિરે જળાભિષેક કર્યો અને ત્યાર પછી રાત્રિ રોકાણ હળવદ શહેરના સરા ચોકડી ઉપર આવેલ વૈજનાથ મંદિરે કર્યું. અહીંયા વૈજનાથ દાદાને પણ જળાભિષેક કરીને અત્યારે એટલે કે આજે સોળમા દિવસે અહીંયા હળવદથી આ પાંચેય યુવાનો રવાના થયા છે. એમની સાથે આપણે વાત કરી. શું તમારું નામ?
ગોવિંદભાઈ મયાભાઈ Bharwad.
ગોવિંદભાઈ, કેટલામી યાત્રા છે અને આજ સોળમો દિવસ થયો?
આ મારી કાવડ યાત્રા બીજી છે અને આજે સોળ દિવસ થયા, પંદર દિવસે અમે હળવદ પહોંચ્યા હતા.
હા, પંદરમા દિવસે કેટલા કિલોમીટર થાય આમ Haridwar થી હળવદ કેટલું થાય?
સાડા તેરસોની આજુબાજુ થાય
સાડી તેરસો ની. દરરોજનું કેટલો કિલોમીટર કાપો?
સરેરાશ સો કિલોમીટર, ક્યારેક પાંચ દસ ઓછું હોય તો ક્યારેક વધી જાય.
સર ગોવિંદભાઈ, આપણે જોયું છે પાંચ કિલોમીટર પણ મિનિમમ સાયકલ નથી ચલાવી શકાતી. એના બદલે તમે જે છે આ પાંચેય યુવાનોએ નક્કી કર્યું છે કે Haridwar થી દ્વારકા નાગેશ્વર મહાદેવ મંદિરે જળ અભિષેક કરી અને યાત્રા પૂર્ણ થશે, એટલે સત્તરસો કિલોમીટરની આજુબાજુનું આખું અંતર થાય છે.
એમાં એવું છે, જે આ યાત્રા છે એમાં ગંગાજળ અમારી સાથે છે. ગંગાજળની અંદર એટલી શક્તિ છે, એટલો પાવર છે કે એની ઉર્જાના હિસાબે અમને થાકની કોઈ પણ મહેસૂસ થતું નથી. અને એક એવો મનની અંદર એવો એક નશો છે કે ભાઈ આપણે ધર્મના નામ ઉપર સનાતન ધર્મને આગળ વધારવા માટે પ્રચાર અને પ્રસાર થાય એના હિસાબે આ યાત્રા જે છે એ એ બાજુ તો કરોડોની સંખ્યામાં લોકો કરતા છે, આપણે ગુજરાતમાં બહુ ઓછું છે. તો બે વર્ષથી અમે એવું નક્કી કર્યું કે થાય એટલી યાત્રા આપણે કરવી.
અહીંયાથી સાડી ત્રણસો ચારસો કિલોમીટર જેવું થતું હોય છે નાગેશ્વર.
નાગેશ્વર, હા, અહીંથી સાડા ત્રણસો કિલોમીટર જેવું નાગેશ્વર થાય. હવે ચારક દિવસમાં અમે નાગેશ્વર અને દ્વારકા પહોંચશું.
એટલે આમ કોઈ એવી બાધા કે એવું કંઈ રાખેલું કે બસ એક સ્વાસ્થ્ય સારું રહે અને ધર્મ પ્રત્યે લગાવ જ રહે?
બસ એ જ, અમારી કોઈ બાધા કે માનતા એવું કંઈ નથી, પણ સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર થાય અને સ્વાસ્થ્યને સારો એવો આપણને લાભ મળે કે શરીરની અંદરથી કોઈ પણ પ્રકારનો રોગ હોય તો નીકળી જાય, એટલું આમાં પરિશ્રમ કરવું પડે અને પરિશ્રમના ભાગરૂપે શરીરને ખૂબ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે.
ઓકે, આ બીજા એ ચારે યુવાનો એમની સાથે પણ બીજું ન બોલો, નામ નહીં બોલો, શું નામ?
મુકેશભાઈ રણછોડભાઈ Bharwad.
ગયા વર્ષે હતા તમે?
હા, ગયા વર્ષે હતા ને આ વર્ષે એને આવતા વર્ષે આવીશું.
આવતા વર્ષે ક્યાંનું નક્કી કર્યું કંઈ?
આવતા વર્ષે એક જ્યોતિર્લિંગ ને આપણે હળવદને ફરતી બાજુ જે જ્યોતિર્લિંગ છે ને શિવના મંદિર,
આમ હળવદને ફરતી બાજુ શિવ મંદિરો આવેલા એટલે એ રીતના નક્કી.
આ શિવ મંદિરો જે હળવદ ફરતે છે ને ત્યાં અભિષેક કરે.
બાકી દર શ્રાવણ માસમાં
દર શ્રાવણ માસમાં જવાની ઈચ્છા ખરી.
એટલે આમ થાક ને એવું લાગે, કારણ કે સતત સાયકલો દરરોજનું સો કિલોમીટર જેટલું કાપવાનું થાય હાઈવે ઉપર, પાછો અજાણ્યો આખો વિસ્તાર હોય,
થોડો ઘણો થાક લાગે, પણ હવે તો પછી
પછી આમ રાત્રિ રોકાણ ને જમવાનું ને એ બધું કઈ રીતના?
એ તો બધી વ્યવસ્થા થઈ જ ને કેમ્પની વચ્ચે ક્યારેક ન આવે ત્યારે વ્યવસ્થા કરી લેવાની.
હોટલોમાં નહીં જમી લો?
હોટલોમાં ત્યાં ગમે જમી લેવાનું.
કેટલા વર્ષની ઉંમર થઈ?
મારી અઠ્યાવીસ વર્ષ.
આ ઈથી નહીં નાનો. શું નામ?
જયદીપ ભરતભાઈ Bharwad.
કેટલા વર્ષ થયા?
મારા ચોવીસ.
ચોવીસ વર્ષે નક્કી કર્યું જવું છે એમ?
હા.
તે આમ લાગે થાક ને એવું કે
ના, થાક થોડો ઘણો લાગે એમ.
એમ? સરસ. હવે આ બાજુ આવો. શું નામ?
શ્યામ રાજુભાઈ Bharwad.
કેટલા વર્ષ થયા?
તેવી.
આ પેલી જે છે યાત્રા?
હા, પહેલી જ દાન.
આખી એકાઈ સાયકલ?
હા, કમ્પ્લેટ આંકી શકાય.
એમ આવતી વખતે નક્કી કર્યું
આવતી વખતે આ બધા આવી રહીશું, જઈશું.
એવું?
હા.
હમ. શું નામ?
જીલાભાઈ મસરૂભાઈ Bharwad.
કેટલા વર્ષની ઉંમર છે?
છત્રીસ વર્ષ.
આખી એકાઈ કમ્પ્લીટ ત્યાંથી સાયકલ આમ?
હા, હાકી શકાય, કંઈ વાંધો નથી આવતો.
એમ.
તકલીફ પડે બે ત્રણ દિવસ વધારે તકલીફ પડી હતી, પછી નક્કી જ કરી લીધું કે હવે પહોંચાડી જ દેવું છે, પછી થઈ ગયું કમ્પ્લીટ.
હા ગોવિંદભાઈ, કારણ કે બીજી ગોવિંદભાઈ આમ એવું નક્કી કર્યું છે બારે બાર જ્યોતિર્લિંગ જે છે, જો શક્ય હોય તો દર વખતે સાયકલ લઈને બારે જ્યોતિર્લિંગ જળઅભિષેક કરવા જવાનું ગંગાજળ લઈને.
એવું આમ નક્કી નથી કર્યું, પણ મનની અંદર એવી ઈચ્છા ખરી કે આ બે યાત્રા થઈ જાય, હવે દસ બાકી છે, જો મહાદેવની ઈચ્છા હોય તો એ પૂર્ણ થશે.
તમે અમે એક જ હારે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા વચ્ચે.
હા, એ અમે ટ્રેનથી ગયા હતા અને પચીસ દિવસમાં એ રેલવે દ્વારા બારે બાર જ્યોતિર્લિંગમાં દર્શન કરી અને પછી પરત ફરેલા.